હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુજરાતીઓના પ્રિય અને ગુજરાતી સ્વાદ સાથે જ ખાટા અને રૂ જેવા પોચા ઢોકળા કેમ બનાવવા તે. જો આ રીતે તમે બનાવશો તો તમારા ઢોકળા પણ ખાટા અને રૂ જેવા પોચા બનશે. તો તમે પણ આજે જ બનાવજો. પરંતુ ઢોકળા બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. હવે આપણે કીધે ખાટા ઢોકળા, ઘણા એમ કહેતા હોય છે અમારા ઢોકળા ખાટા અને એકદમ રૂ જેવા પોચા નથી બનતા. તો તમે જુઓ, આવી રીતે બનાવશો તો તમારા ઢોકળા પણ ખાટા અને રૂ જેવા પોચા બનશે. તો આ ઢોકળાનો લોટ છે, 1 કપ મેં ઢોકળાનો લોટ લીધો છે. અને જો તમારી પાસે ઢોકળાનો લોટ ન હોય તો તમારે 2 ભાગ ચોખા અને 1 ભાગ ચણાની દાળ એવી રીતે તમારે પલાળી લેવાનું છે અને પલાળી અને પછી મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. તો એવી રીતે પણ તમે લઈ શકો છો. મેં આ ઢોકળાનો લોટ લીધો છે, 1 કપ ઢોકળાનો લોટ છે. તો સામે આપણે છાશ, ખાટી છાશ લેવાની છે. જો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે ઢોકળા પલાળતા હો ત્યારે તમારી છાશ છે એ ખાટી હોવી જોઈએ. મોડી છાશ હશે તો તમારા ઢોકળા એકદમ રૂ જેવા પોચા અને ખાટા નહીં બને. તો 1 કપની સામે આપણે અડધો કપ ખાટી છાશ લીધી છે અને અડધો કપ હુંફાળું ગરમ પાણી લીધું છે. તો બંને અડધો અડધો કપ લીધું છે, એટલે લોટનું માપ છે 1 કપ છે એની સામે 1 કપ જ થઈ જાય છે. અડધી કપ ખાટી છાશ અને અડધો કપ આપણે હુંફાળું પાણી લીધું છે. આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે, લોટ, છાશ અને પાણી, હુંફાળું પાણી. આ બધું જ આપણે હુંફાળું પાણી નાખવાથી આથો આવી જશે અને ખાટી છાશ નાખવાથી તમારા ઢોકળા છે એ એકદમ ખાટા બનશે. તો જુઓ, આવી રીતે આ મિક્સ કરી દેવાનું છે. તો લોટનું અને છાશ અને પાણીનું આ એક્ઝેક્ટ માપ છે. તો આવી રીતે આને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ ગયા પછી હવે આપણે ઢાંકણ ઢાંકી અને આપણે એકદમ ફિટ કરી દેવાનું છે. અને આ વાસણને આપણે કોઈ પણ ગરમાવો મળે, ફિટ જગ્યા જ્યાં હોય, ડ્રોવર હોય બાયણાવાળા, એ ડ્રોવરમાં રાખી દેવાનું છે, જેથી કરીને બહારની હવા નહીં મળે અને અંદર ગરમાવો થશે, એને લીધે તમારે આથો સારો આવી જશે. જો આથો સારો આવશે ને તો જ તમારા ઢોકળા સારા બનશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આને આપણે 7થી 8 કલાક માટે આપણે ડ્રોવરની અંદર રાખી દેશું, જેથી કરીને આથો આવી જાય. 7 કલાક થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈએ. તો જુઓ, આપણે આથો આવી ગયો છે. તો ચમચાની મદદથી હું તમને બતાડું છું, એકદમ જાળીદાર જુઓ, તો આથો સરસ આવી ગયો છે. તો હવે આપણે આમાં મસાલા ભેળવી દઈએ.
મસાલા માટે એમાં સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરશું. અને લસણવાળી ચટણી છે, આપણે લસણવાળી ચટણી તૈયાર હું ફ્રીજમાં જ રાખું છું, એ 1 ચમચી જેટલી લસણવાળી ચટણી એમાં એડ કરશું અને સારી રીતે બધું મિક્સ કરી દેશું આપણે. સારી રીતે આવી રીતે આમ હલાવી લેશું આને. હવે થોડોક આપણે ખાવાનો સોડા આમાં ઉમેરશું અને થોડું 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. તેલ નાખવાથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ થાય છે અને સોડા નાખવાથી આપણા ઢોકળા ફૂલે છે. તો આ બંને વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે આને એક જ દિશામાં હલાવવાનું છે. તો જુઓ, આ હલાવીને મેં કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે થાળી લેવાની છે. સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. એ ખાસ મહત્ત્વની વાત છે કે આપણે જ્યારે લોટ તૈયાર કરતા હોય છે ઢોકળાનો, ત્યારે સ્ટીમરમાં પાણી ગરમ મૂકી દેવું જરૂરી છે. અને હવે સ્ટીમરની એક ડીશ લેવાની છે. ડીશને મેં અગાઉથી ગ્રીસ કરેલી છે, ઓઇલથી મેં ગ્રીસ કરી લીધી છે અને એમાં આપણે આનું બેટર પાથરશું ઢોકળાનું. ને ઉપરથી આપણે કાશ્મીરી સૂકું મરચું એડ કરશું આવી રીતે. એની તીખાશ થોડીક ઓછી હોય છે, આપણે અંદર લસણવાળી ચટણી નાખેલી છે એટલે એની તીખાશ હોય છે. અને ઉપર આવડ્યા કાશ્મીરી મરચું આપણે આવી રીતે આમ સ્પ્રિંકલ કરવાનું છે. અને લીલા ધાણા ઉપરથી સ્પ્રિંકલ કરશું. લીલા ધાણા પણ ખૂબ જ સરસ લાગે છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આ પ્લેટને સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકીએ અને ઉપરથી ઢાંકણ ઢાંકી દેવાનું છે. ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ માટે આને સ્ટીમ થવા દેશું આપણે. ઢોકળા બનાવવામાં ખાસ મહત્ત્વની ટિપ્સ એ હોય છે કે તમારી છાશ ખાટી હોવી જરૂરી છે અને જ્યારે તમે લોટમાં પાણી છાશ ભેળવતા હો ત્યારે અડધું તમારે હુંફાળું પાણી ભેળવવાની જરૂર છે. એટલે છાશથી ઢોકળા ખાટા બનશે અને હુંફાળા પાણીથી આથો સારો આવશે. અને ખાવાનો સોડા નાખવાનો છે અને તેલ નાખશો એટલે તમારા ઢોકળા સુવાળા, એકદમ સુવાળા બનશે, સોફ્ટ બનશે. અને લસણવાળી ચટણી નાખવાથી તમારા ઢોકળાનો એકદમ ટેસ્ટી એવો સ્વાદ આવશે. તો આ રીતે તમે આટલી ટિપ્સને ફોલો કરશો તો તમારા ઢોકળા પણ એકદમ રૂ જેવા પોચા અને સોફ્ટ બનશે. 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે ચેક કરીએ.
તો જુઓ, આપણા ઢોકળા ફૂલીને તૈયાર છે, થાળીની ઉપર આવી ગયા છે. જે ડીશ આપણે મૂકેલી હતી એની ઉપર આવી ગયા છે. તો આપણે ગેસને હવે આપણે ઓફ કરી દઈશું. હવે આપણે ઢોકળા બની ગયા છે કે નહીં એ તમારે ચેક કરવું હોય તો ચપ્પુને આની અંદર નાખવાનું છે અને જુઓ, ક્લીન નીકળે છે એકદમ. તો આપણા ઢોકળા બની ગયા છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લેવાની છે. પ્લેટને આપણે બહાર કાઢી છે. હવે આપણે 5થી 7 મિનિટ માટે એને ઠંડી થવા દેવાની છે. જુઓ, તમને આંગળીની મદદથી બનાવવું કે આપણા ઢોકળા જુઓ કેટલા સ્પોન્જી છે. જુઓ, એકદમ પોચા રૂ જેવા તમે જોઈ શકો છો. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો ચપ્પુની મદદથી ફરતી કિનારી આપણે છૂટી કરવાની છે ડીશથી. જુઓ, ડીશથી કિનારીને આપણે અલગ કરશું પહેલાં અને હવે આપણે કાપા કરવાના છે. તમારે નાના મોટા જેવડા કાપા કરતા હો એવડા તમારે કાપા કરવાના છે. જુઓ, એકદમ જાળીદાર, એકદમ જાળીદાર આપણા ઢોકળા તૈયાર છે. અને જુઓ, એકદમ સ્પોન્જી પણ છે. જુઓ, તો આને આપણે હવે એક સર્વિંગ પ્લેટમાં લેશું. તો આપણા એકદમ ગુજરાતી સ્ટાઇલમાં ખાટા અને એકદમ સ્પોન્જી પોચા રૂ જેવા ઢોકળા તૈયાર છે અને સાથે લસણની ચટણી પણ તૈયાર છે. જો લસણની ચટણી સાથે મળી જાય ને તો ઢોકળા ખાવાની ઓર મજા આવે છે. તો ઢોકળા આપણા તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ ઢોકળાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો સારી લાગી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.